દુનિયાભરના દેશો પર અમેરિકાએ લગાવેલા રેસિપ્રોકલ ટેરિફ બાદ હવે તેની વૈશ્વિક અસર વર્તાઈ રહી છે. વિશ્વભરના શેર માર્કેટ પર પણ ટ્રમ્પના ટેરીફ બોમ્બ વ્યાપક અસર જોવા મળી રહી છે. ભારત પર પણ 26% ટેરીફ લગાવ્યો હોવાથી ભારતના ઉદ્યોગોને પણ તેની મોટી અસર થશે તેવો હાવ ઊભો થઈ રહ્યો છે. જો કે ટ્રમ્પના ટેરીફ બોમ્બથી વાપી અને વલસાડ જિલ્લાના ઉદ્યોગમાં ખુશી દેખાઈ રહી છે, કારણ કે ભારતની સરખામણીમાં દુનિયાભરના અન્ય દેશો પર ટ્રમ્પે દોઢ ગણો કે બમણો ટેરીફ લગાવ્યો હોવાથી વાપી અને આસપાસના ઉદ્યોગોને તેનો આડકતરી રીતે ફાયદો થઈ રહ્યો છે. આવા માહોલમાં વાપી અને આસપાસના ઉદ્યોગોના માટે નવું માર્કેટ ખુલશે. વલસાડ જિલ્લાના વાપી અને આસપાસના ઔદ્યોગિક વિસ્તારોમાં નાના મોટા 6000થી વધુ ઉદ્યોગ ધંધાઓ ધમધમે છે. અહીં મોટા ભાગે ટેક્સટાઇલ, કેમિકલ, પિગમેન્ટ સહિતના ઉદ્યોગો આવેલા છે. અહીંના ઉદ્યોગો દેશ વિદેશમાં પોતાનું એક્સપોર્ટ કરે છે અને રો મટીરીયલ ઇમ્પોર્ટ પણ કરે છે. વાપી અને આસપાસના વિસ્તારમાં કેમિકલ અને ડાયકેમ અને પિગમેન્ટ ઉદ્યોગ મોટા પાયે વિકાસ થયો છે. અહીંની કંપનીઓ દેશભરમાં એક્સપોર્ટ કરે છે. અમેરિકામાં પણ તેનો એક્સપોર્ટ થાય છે. જો કે અન્ય દેશો પર અગાઉ ડ્યુટી નહિવત હોવાથી ભારતના હરીફ દેશોનું અમેરિકામાં વધારે એક્સપોર્ટ થતું હતું. જો કે ભારતની સરખામણીમાં હરીફ દેશો પર અમેરિકાએ વધારે ટેરિફ લગાવ્યો હોવાથી હવે તે દેશોનું પ્રોડક્ટ મોંઘું થશે. પરિણામે ઓછા ટેરિફને કારણે તેનો આડકતરો ફાયદો ભારતના કેમિકલ અને પિગમેન્ટ કંપનીઓને થશે.
કે જો અમે લોકો એક્સપોર્ટ કરીશું તો અમારો જે આપણો મટીરિયલ ચાઇનામાં જશે તો ત્યાં જે લોકલ લેવલે જે ટેરિફ લાગવાનો છે, બીજા દુનિયાના બીજા દેશો કરતાં આપણો જે 26% છે એ પ્રમાણે આપણો ત્યાં પબ્લિકને આપણો મટીરિયલ અને આપણું જે અહીંથી ડમ્પિંગ થવાનું છે બધી વસ્તુ, કોઈ બી ફાર્માસ્યુટિકલ હોય કે ટેક્સટાઇલ હોય, એ બધું ત્યાં સસ્તું પડશે. તો આપણું એ લેવલે આપણા માર્કેટમાં અત્યારે બધાને તક છે માર્કેટમાં કે જે અમેરિકામાં એક્સપોર્ટ થાય એમને, અને એના હિસાબે આમ લોંગ ટર્મમાં, અત્યારે શોર્ટ ટર્મમાં આપણને નહીં ખબર, લોંગ ટર્મમાં આપણને અમને બધાને ફાયદાકારક લાગે છે.
વાત કરીએ તો ટેક્સટાઇલ પર ભારત ઉપર 26%નો છે, જ્યારે કે બાજુના દેશો જે છે, જેમ કે બાંગ્લાદેશ, વિયેટનામ, ચાઇના, આ બધા ઉપર, શ્રીલંકા, આ બધા ઉપર આપણા કરતાં ઘણો વધારે ટેક્સ છે રેસિપ્રોકલ ટેરિફના નામે. તો આ મારા હિસાબે તો એક તક છે કે જેને આપણે આપણા જિલ્લાના ઉદ્યોગોએ ઝડપી લેવી જોઈએ. આપણા પર જ્યારે 26% લાગ્યો છે તો એ લોકો ઉપર 34થી લઈને 52થી લઈને 60% સુધીનો ટેરિફ છે. તો એ બધો ધંધો આપણે લઈ શકીએ જો આપણે ક્વોલિટીને મેચ કરી શકીએ, કોમ્પિટિશન આપણે સારી એમને આપી શકીએ.
અત્યાર સુધી તો નુકસાની જેવું કંઈ વાતાવરણ લાગતું નથી. ઉલટાનું જે કંઈ પણ થશે એ સારા માટે જ થશે, ઇન્ડસ્ટ્રીઝ માટે, ગુજરાત રાજ્ય માટે અને આપણા ભારત દેશ માટે. કારણ કે બે મોટા બાજ ઝઘડા કરે છે કે ટેરિફ વોર લગાડે છે એકબીજા ઉપર, તો ડેફિનેટલી ત્રીજાને એની અંદર ફાયદો છે અને ભારત એના માટે તૈયાર છે. ડેફિનેટલી વલસાડ, વાપી, સરીગામ, ઉમરગામ એક તો પોર્ટની નજીક છે, એક્સપોર્ટ ઓરિએન્ટેડ બધા યુનિટો અત્યારે થઈ રહ્યા છે અને ડેફિનેટલી કંઈક ફાયદો તો થવાનો જ.